સંજારી નાગર બોરબાઠા ગામ પંચાયત સમરસ જાહેર કરાય છે સત્યાવીસ ગ્રામ પંચાયતમાં કુલ અઠાવન મતદારો નોંધાયા છે સત્યાવીસ પંચાયત પૈકી બાર ગ્રામ પંચાયત સંવેદનાશીલ જાહેર કરવામાં આવી છે અંકલેશ્વરમાં સત્યાવીસ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે એકવીસ અને સભ્યપદ માટે ત્રણસો અઢાર ફોર્મ ભરાયા હતા અગિયાર જૂને ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો જેમાં ચાર ગ્રામ પંચાયતમાં સમરસ બની છે જેમાં અંકલેશ્વરના નાગલ બોરભાઠા બેટ ગામ અને સંજાલી ગામ પ્રથમ વખત સમરસ ગ્રામ પંચાયત બની છે મોટાભાગે પંચાયતી ચૂંટણી આ ગામમાં ચૂંટણી રસપ્રદ બનતી હોય છે આ વચ્ચે ચાલુ વર્ષે આ ચાર પંચાયત સમરસ થઈ જતાં આશ્ચર્ય સર્જાયું છે આ ઉપરાંત હવે આગામી વીસ જૂનના રોજ ત્રેવીસ પંચાયતની ચૂંટણી યોજાનાર છે આ વચ્ચે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થતા આજ ઉમેદવારો પોતાની પેનલ સાથે પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે સત્યાવીસ ગ્રામ પંચાયતમાં કુલ અઠ્ઠાવન મતદારો નોંધાયા છે જેમાં ઓગણત્રીસ પુરુષ અને અઠ્યાવીસ મહિલા મતદારોનો સમાવેશ થાય છે સત્યાવીસ પંચાયત પૈકી બાર ગ્રામ પંચાયત સંવેદનશીલ જાહેર કરવામાં આવી છે ચૂંટણી વિભાગ દ્વારા સો મતદાન થાય તે માટે વિશેષ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે